બીઆરસી ભવન સંતરામપુર.
મારું નામ બારિયા ધારા દિલીપભાઈ છે. હું ધોરણ 3, ગરડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. હું આજે તમારી આગળ એક વાર્તા બોલીશ. તે વાર્તાનું નામ દલો તરવાડી છે. એક હતો દલો તરવાડી. એની પત્નીને રીંગણાનું શાક બહુ જ ભાવતું હતું. તો એક દિવસ દલા તરવાડીની પત્ની એના હાથમાં ટેરી આપીને કહે છે, જાઓ છો, રીંગણા લઈ આવો. અને આપણા દલા તરવાડીને તો જેટલું કહે ને એટલું જ કરે, એટલે ઉપડી પડ્યા રીંગણા લેવા. ત્યાં એક વશરામ ભુવાની વાડી હતી. ત્યાં વશરામ ભુવાએ રીંગણા વાવેલા. તો આ દલા તરવાડી છાના માના એ વાડીમાં ઘૂસી જાય છે અને આજુબાજુમાં જોવે છે કે હું કોને પૂછીને રીંગણા લઉં. વશરામ ભુવા તો ઘરે જમવા ગયા હતા, એટલે તે તેમની વાડીમાં ન હતા. તો દલા તરવાડી વિચારમાં પડ્યા કે હું કોને પૂછીને રીંગણા લઉં. તો દલા તરવાડીને મનમાં એક યુક્તિ આવી અને વાડીને પૂછે. શું પૂછે ખબર? વાડી રે વાડી. પણ વાડી થોડી બોલે, એને થોડું બોલતા આવડે. એટલે એ જ રાગ બદલીને કહે, શું કીધું છું દલાતી વાડી? રીંગણા લઉં બે ચાર, ઈરી લોની દેશ બે. પછી દલા તરવાડી રીંગણા તોડીને પોતાના ઘરે જાય છે અને એની પત્નીને આપે છે. અને દલા તરવાડીની પત્ની એ બધા જ રીંગણાનું તબિયતથી શાક બનાવે છે. અને દલા તરવાડીની પત્ની એ બધા જ રીંગણાનું શાક ખાતા જાય, ખાતા જાય ને રીંગણાના વખાણ કરતા જાય, કરતા જાય કે રીંગણા તો સારા એની તાજ જ છે. હા, એવું કાર્યક્રમ રોજે રોજ ચાલતું. તો એક દિવસ વશરામ ભુવાને શક થયો, મારા રીંગણા આટલા બધા ઓછા કેમ છે? નક્કી કોઈ રોજે રોજ ચોરવા આવતું હશે. કાલે મને સંતાઈને જોવા દે. આમ કહી વશરામ ભુવા બીજે દિવસ એમની વાડીમાં આવ્યા અને ઝાડની પાછળ સંતાઈ ગયા. અને દલા તરવાડી આવ્યા અને વાડીને પૂછ્યું પણ. અને જેવું રીંગણા તોડવા ગયા એટલામાં વશરામ ભુવા છપાક કરતો દલા તરવાડીના હાથમાં કર્યો અને દલા તરવાડી તો ચમક્યા અને પાછળ જોયું તો વાડીનો માલિક એટલે કે વશરામ ભુવા. તો દલા તરવાડી કહે, હું કઈ ચોરી નથી કરતો, હું તો વાડીને પૂછીને જ રીંગણા તોડી જાઉં છું. તો વશરામ ભુવા કઈ જ ન બોલ્યા અને એને કુવા પાસે લઈ ગયા અને દોરડાની મદદથી એને કુવાની અંદર ઊંધો લટકાવ્યો. અને વશરામ ભુવા કુવાને જ પૂછે. શું પૂછે ખબર? કુવા રે કુવા. પણ કુવો થોડો બોલે, એને થોડો બોલતા આવડે, એટલે એ જ રાગ બદલીને કહે, શું કીધું છું વશરામ ભુવા? ડુક્કા ખવડાવું બે ચાર, ઈરી ખવડાવું ને દસ બે. પછી વશરામ ભુવા એને ડુક્કા ખવડાવે છે. શિયાળાની ઋતુ હતી એટલે કુવાનું પાણી એકદમ ઠંડુ હતું. દલા તરવાડી ડરી ગયા અને ધ્રુજતા ધ્રુજતા કહે, મને માફ કરજો, હું તમારા રીંગણા આજ પછી કોઈ દિવસ નહીં તોડું. તો વશરામ ભુવાને એની પર દયા આવે છે અને દોરડાની મદદથી એને કૂવાની અંદરથી બહાર કાઢે છે અને કહે છે, જો તે આજ પછી મારા રીંગણા તોડ્યા તો હું તને નહીં છોડું, એ તો મને તારી પર દયા આવી છે. તો દલા તરવાડી કહે, હા, સમજી ગયો, સમજી ગયો, હું તમારી વાત એકદમ સમજી ગયો, આજ પછી હું તમારા રીંગણા કોઈ દિવસ નહીં તોડું. પછી દલા તરવાડી રીંગણા તો શું, વશરામ ભુવાની વાડી તરફ પણ ન જતા હતા. જોયું બાળ મિત્રો, એટલે આપણે કોઈ પણ દિવસે કોઈને પૂછ્યા વગર એની વસ્તુ ના લેવી જોઈએ, નહીં તો પેલા દલા તરવાડી જેવું આપણી સાથે બી થઈ શકે છે. અસ્તુ.